દસ રોટલી કરી હતી ને એમાંથી આઠ રોટલી પડી.
એ બાપા, એ તો તમને એમ થતો હશે તૈયાર થવાનું કેમ કે ક્યાં જાય છે, તો અત્યારે છે ને કે એ નહીં, અઠવાડિયે હેર વોશ ને લીધે હું મોટું.
વાહ, બે અને મારો વજન તો એટલો ને એટલો છે.
મેં કીધું તારે જોવું હોય તો આ મિરર છે અત્યારે અવેલેબલ, બીજા મિરર છે નહીં મેડમ.
કાઠિયાવાડીને ભજીયા જ ભાવે છે. આમ જો છાશ અમે લીધી.
તમે જે જમવાનું હતું એમાં સૌથી વધારે તમને શું પસંદ આવ્યું? મમ્મીએ એક મિનિટના અંતે કીધું ટૂંકમાં બે આઈટમ,
તો ખાલી મને જોઈએ તો ચણાનું શાક બહુ ભાવ્યું, ઊંધિયું બહુ ભાવ્યું, પછી બટેકા પૂરી બહુ ભાવી, ગોટા ભાવ્યા, મેથી નહીં ભાવ્યા, મરચાં નહીં ભાવ્યા, પછી છાશ બહુ મસ્ત હતી, દાળ ભાત બહુ મસ્ત હતું, સલાડ બહુ મસ્ત હતું, અથાણું બાપા એટલું મસ્ત હતું, બાકી વસ્તુ મને ભાવી.
ત્રણસો ને તેત્રીસ આઈટમ બોલ્યો તું.
તને તારા ભાઈબંધ મળતા હશે ને?
એમાં એવું હતું કે જે ગોઢાવદર ગામમાં અમે જે નાનપણથી મોટા થયા, જે અમારા ભાઈબંધ હતા ને એ બધાય.
હા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો છે ને કેટલા દિવસથી મેં છે ને હેર વોશ જ નહોતા કર્યા. મેં કીધું વરસાદ આવે ને તો નાઈન પછી હેર વોશ કરું, તો એના પછી વરસાદ જ ન આવ્યું. તો મને લાગે આ વખતે મેં હેર વોશ કરું ને ઓલમોસ્ટ છે ને અઠવાડિયું થઈ ગયું છે. મારા વાળ છે ને ઓઇલી છે ને, એટલે મારે ત્રણ ચાર દિવસ બાદ છે ને હેર વોશ કરવા પડે. તોય જો કે હું પાંચ દિવસે તો કરી જ નાખું, અઠવાડિયું જાય ને એટલે મારા વાળ બહુ એટલે બહુ ઓઇલી થઈ જાય. તો આજ જો માથું ધોઈ નાખ્યું ને તો હવે મને થોડું હળવું હળવું લાગે છે. અને જો મમ્મી છે ને અત્યારે બધી છે ને થાળીઓ પેક કરે છે, કારણ કે કાલ રાતે બધા ગેસ્ટે જમવાનું હતું ને તો આખો મારો થાળીનો જે સેટ હોય ને કાઢ્યો હતો. તો આવી રીતે જો પાછા પ્લાસ્ટિકમાં ભરીને અમે મૂકી દઈએ છીએ, કારણ કે બહુ વધારે મહેમાન હોય ને ત્યારે જ અમે યુઝ કરીએ છીએ. બાકી છે ને ઘરે એટલા વાસણ હોય ને એમાં જ બધું અમે મહેમાનને જમવાનું આપી દઈએ છીએ.
જેવી રીતે પાયલ લાવી હતી ને ખરીદી કરીને એવી રીતે જ પાછા મૂકી દઈએ, એટલે એવા ને એવા મહેમાન આવે તો આ બારા કાઢ્યા.
હા, એમને અને મહેમાને વધારે હોય ને તો જ કાઢી, કે બાકી નકર નીચે છે ને વાટકા ને એ બધા તો પડ્યા જ છે ઓલરેડી.
હા, પડ્યા.
એટલે બહુ વધારે મહેમાન હોય ને ત્યારે નવો સેટ કાઢીને, કાં તો પછી કોઈ વેવાય કે એવા જમવા આવ્યા હોય ને તો અમે છે નવો સેટ કાઢી.
હા, ત્યારે કાઢીએ. અને કાલ તો અમે ત્રીસ જણા હતા, બધાને રોટલો આપી દીધો ને જમવાનું આપી દીધું ને બધાને.
હા હા,
અમારું કુટુંબ અહીંયા મોટું છે એટલે આમ તો ચાલુ જ હોય અમારે જમણવાર. કાલ તો ત્રીસ જણા થઈ ગયા હતા.
કાલે વધારે હતા, નહીતર કેવું અમારા ફઈજી ને એ બધા હોય ને કાકાજી ની હોય, વીસ જણા તો તોય થાય જ છે આપણે.
હા હા હા, વીસ પંદર જણા તો મિનિમમ હોય જ.
અમારા પપ્પા છે ને એ બે ભાઈઓ છે અને એ બે બેનું છે, એટલે એ ચાર જણાનું થાય ને ત્યાં જ અઢાર વીસ જણા જેવા થઈ જાય છે.
હા હા, હવે ચાર ઘર થાય ત્યાં વીસ જણા થઈ જ જાય, પછી મહેમાન હોય જુદા.
હા હા. તો આજે છે ને નાઇટ ડ્રેસ એટલે પહેર્યો છે કારણ કે સવારમાં છે ને હું છે ને પાર્લરમાં ગઈ હતી વેક્સ કરાવવા માટે. તો આપણે જો પાર્લરમાંથી વહી આવ્યા છીએ અને અત્યારે ખાલી છે ને રોટલી બનાવવાની છે અને થોડાક ભાત બનાવ્યા છે. તો હવે આપણે રોટલી કરી નાખી. લોટ ઓલરેડી મમ્મીએ બાંધી નાખ્યો છે અને રોટલી થોડી ઘણી દસક જેટલી કરવાની છે તો એ કરી નાખીને પછી બધા બેસી જાવ જમવા. તો આજે છે અષાઢી બીજ, તો તમને બધાને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ. અને આજે અમારા ગામનું છે ને સ્નેહ મિલન છે, તો અમારે ત્યાં જવાનું છે. તો આપણે ફટાફટ તૈયાર થઈ જાય. અને હમણાંથી વાળ ધોઉં ને તો જો આવી રીતના થાય છે. અને તમે બધા એવું કહેશો કે તમે વાળ સ્ટ્રેટ કેમ નથી કરતા, તો મને છે ને સ્ટ્રેટ કરતા મારા જે નેચરલ હેર છે ને એ વધારે ગમે છે. જો કે આવી રીતે અહીં અમુક વાર છે ને અહીંયાથી કર્લ થઈ જાય, કારણ કે ધોઈને પછી તરત મેં આવી રીતે ફિટ કરી દીધા હોય ને તો જો અહીંયાથી આ કર્લ પડી જાય. પણ કાંઈ વાંધો નહીં, આપણે જો કેટલા બધા છૂટા રાખતા જ નથી. અત્યારે ગરમી એટલી છે ને કે છૂટા વાળ કદાચ તમારે રાખવા હોય ને તોય તમે ન રાખી શકો.
તો ફાઇનલી થઈ ગયો છે અત્યારે રોંઢો, અને રોજની જેમ આજે અમારે, રોજની જેમ તો નહીં પણ આજે જ આપણે રોટલી વધી છે, કારણ કે બપોર બધા ભાત ઉપર ઉતર્યા હતા ને તો રોટલી વધી છે ને.
દસ રોટલી કરી હતી ને એમાંથી આઠ રોટલી પડી.
એ બાપા, એ
બે રોટલી ખવાઈ ગઈ છે,
ટૂંકમાં મારે ફાયદો થઈ ગયો છે, કારણ કે રોજ રોટલી કટોકટ હોય ને તો રોંઢે આપણે તળેલી રોટલી કે શેકેલી રોટલી ખાવાનો મોકો નથી મળતો. આજે તો દસ દસ રોટલી, એટલે આઠ પડી દસ, ઓકે આઠ રોટલી છે, તો એમાંથી આપણે તળેલી રોટલી આજે બનશે.
આઠ પડી છે.
જો કે આઠ એટલી બધી નથી ખાતા, પણ કાંઈ વાંધો. જો અત્યારે ચા બનાવે છે અને તળેલી રોટલીનો થોડોક નાસ્તો કરી લઈએ. તો અત્યારે હું ને જાડુ બંને તૈયાર થઈ ગયા છે. તો તમને એમ થતો હશે તૈયાર થવાનું કેમ કે ક્યાં જાય છે? તો અત્યારે છે ને અમારું ગામ છે ગોઢાવદર, એનું સ્નેહ મિલન છે અમદાવાદમાં. તો અત્યારે અમે ત્યાં જવા માટે નીકળ્યા છીએ, અહીંયા નજીક જ છે. અને હું ને જાડુ અત્યારે શૂટમાં હતા, ફટાફટ શૂટ પતી દીધું કારણ કે ત્યાં જવાનું. જાડુ રેડી ને તું?
હવે જો તૈયાર થઈ ગઈ છે અને આ બ્લેક ડ્રેસ છે નીરવને બહુ ગમે છે એટલે આજે મેં પહેર્યો છે. પણ મને એવું લાગે છે કે આ ડ્રેસ મને લૂઝ પડે છે, પહેલાંય પડતો હશે કે ખબર નહીં, કાં તો મેં સિલાઈ કાઢી નાખી હશે, પણ અત્યારે જો આમ ખુલતો થાય છે મને ડ્રેસ.
કોઈને પહેરવા આપ્યો તો
હા, પણ વીવુને આપ્યો તો વીવુ તો મારથી પતલી છે તો કેમ મોટો થાય મને ડ્રેસ?
કાંઈ વાંધો નહીં, તું તારો વજન ઘટી ગયો છે
વજન મારો એટલો ને એટલો છે ને તમે લોકો કોમેન્ટ હમણાં મેં વાંચી, મારું મોઢું છે ને બહુ જાડું ગોલ મોટલ થઈ ગયું છે, તો મને લાગે કારણ કે મેં છે ને અઠવાડિયું હેર વોશ નહોતું કર્યા ને એના કારણે થયું હશે. અને મારો વજન તો એટલો ને એટલો છે એટલે વાળ છે ને ચીપકું થઈ જાય.
કે એમ નહીં, અઠવાડિયે હેર વોશ ને લીધે હું મોટું?
તું હેરસ્ટાઈલ જે પ્રમાણે લે ને એ રીતે મોઢું લાગે. જો આવી રીતે વાળ અહીંયા આગળ કરી દઈશ ને જો વધારે હારી લાગીશ, પાછળ કરી દઈશ એટલે ઓછી હારી લાગીશ.
અચ્છા ઓકે,
પણ ગરમી બહુ થાય છે ને એટલે આપણે પાછળથી થોડાક એવા બાંધી દીધા છે વાળ.
કાંઈ નહીં, હવે તમારો હેર સ્ટાઇલ નો મુદ્દો પત્યો હોય તો નીકળીએ.
હા તો હાલો જઈએ. અને આ હેરસ્ટાઈલની વાત મને લાગે છોકરા ઓછું સમજે, પણ છોકરીઓને પૂછજે, મેન છે ને એ લોકોને ક્યાંક બહાર જવાનું હોય ને તો એ જ કન્સર્ન હોય કે મારા વાળ હારા રહે, અને બહાર જવાનું હોય ને ત્યારે છોકરીઓના વાળ કોઈ દી હારા જ દોરે.
બોર થઈ ગયો, હાલો જઈએ ફટાફટ.
હાલો જઈએ.
તો ફાઇનલી પાર્ટી પ્લોટમાં પહોંચી ગયા છે અને મેડમ જો એના હેરસ્ટાઈલ સરખી કરે છે. મેં કીધું તારે જોવું હોય તો આ મિરર છે અત્યારે અવેલેબલ, બીજા મિરર છે નહીં મેડમ.
એમાં એવું હોય કે અમે છે ને એક્ટિવા લઈને આવ્યા છીએ, તો એક્ટિવામાં લઈને આવીને એટલે વાળ બધા છે ને ઉડવા માંડે, એટલે જોવું પડે. તો મમ્મી જો સૌથી પહેલા આવીને આગળ બેસી ગયા હતા અને હવે બધો કાર્યક્રમ પતી ગયો છે ને જો ફઈ ને કાકી ને શિવાની ને અમે બધા અહીંયા પાછળ બેઠા હતા, તો ફાઇનલી મમ્મીને જો બોલાવી લીધા છે, પણ મમ્મી બધાને મળી મળીને હમણાં અહીંયા આવશે. તો આગળ જો મમ્મી ને કાકી ને ફઈ ને ત્રણેય બેસી ગયા છે અને કાકા જો એમનું ફોટોશૂટ કરે છે આગળ જો. તો બધા નીરવ ને એ લોકો જમવા ગયા છે અને બધી લેડીઝ જમવામાં બાકી છે. થોડીક અડધી લેડીઝને મોકલી દીધું છે. મને લાગે જેન્ટ્સને છે ને એટલે જમવામાં વાર ન લાગે, પણ લેડીઝને બહુ વાર લાગે. તો જો અહીંયા આ ટુકડી વાતો કરવા બેસી ગઈ છે અને અહીંયા આ ટુકડી વાતો કરવા માટે બેસી ગઈ છે અને થોડા ઘણા અમે ફોટા પાડી છે, સેલ્ફી બેલ્ફી લીધી છે અત્યારે. તો જો આપણે ડીશ લઈ લીધી છે અને બધા એટલે બધા જમવા માટે બેસી ગયા છે. મમ્મી ભજીયા હશે એટલે મજા જતી હશે ને?
હા, ભજીયાની વસ્તુ બહુ મસ્ત છે બધી.
બધી વસ્તુ મસ્ત છે અને મને લાગે આ બધા મોટા હોય ને ભજીયા બહુ ભાવે. એને કાંઈ તમને બહુ ભાવે ભજીયા?
કાઠિયાવાડીને ભજીયા જ ભાવે છે.
એ વાત સાચી. ભાઈ તમને ભજીયા ભાવે?
જો તો શિવાની એ લીધા છે એટલે લાગે શિવાની ને ભાવતા હશે. મેં લીધા જ, પણ મને છાશ વધારે ભાવે. છાશ એ તો મારી ફેવરેટ છે. આમ જો છાશ અમે લીધી અને મને છે ને બટેકા પૂરી જ ભાવે, એટલે મેં ખાલી બટેકા પૂરી લીધી. મને છે ને મેથીના ભજીયા ઓછા ભાવે.
તો મસ્ત રીતે સ્નેહ મિલન પતી ગયું છે અને બધા લગભગ જેન્ટ્સે જમી લીધું, મેં જમી લીધું છે, હવે લેડીઝ જમવાની છે અને જમવામાં બહુ મસ્ત હતું અને આખો કાર્યક્રમ બહુ મસ્ત પતી ગયો. આ પાર્ટી પ્લોટ છે ને બહુ મોટો છે, પણ અત્યારે વરસાદનો માહોલ છે ને એટલે ખુલ્લામાં ક્યાંય રાખ્યું નથી, એટલે પાર્ટી પ્લોટમાં એક હોલ આપેલો છે, તો ત્યાં આખો પ્રસંગ હતો.
તો આજે જો સન્ડે છે એટલે તમે ટ્રાફિક જો આખા રોડ ઉપર, રિંગ રોડ તો જો આખો પેક જ છે, ટ્રાફિક જામ થઈ ગયું છે. અને અહીંયા રોડ ઉપર એટલે ટ્રાફિક થોડી ઘણી જોવા મળે છે.
તો ફાઇનલી જો ગોઢાવદરના સ્નેહ મિલનમાંથી પાછા અમે લોકો ઘરે આવી ગયા છે. તો આપણે બધાને પૂછ્યું કેવી મજા આવી, કેવી મજા આવી મમ્મી?
મજા બહુ મજા આવી ગઈ હો.
બહુ મજા આવી ગઈ. અને તમે જે જમવાનું હતું એમાં સૌથી વધારે તમને શું પસંદ આવ્યું?
હા, અને એ ચણાનું શાક, દાળ ભાત. નહીં, આ બધી વસ્તુ સારી જ હતી.
ઓકે, ચણા એમ નહીં, બધું મેનુ બહુ મસ્ત હતું, જમવાનું બહુ મજા આવી, પણ તમારી મનપસંદ એક થી બે આઈટમ જે તમને વધારે મજા આવી હોય?
હા, મને તો મીઠી વસ્તુ તો ભાવે જ છે અને આઈસ્ક્રીમ ખાઓ, મજા આવી ગઈ.
ઓકે, ટૂંકમાં આઈસ્ક્રીમ અને બીજું
આઈસ્ક્રીમ ને બીજું હું બધી આખી થાળી, ફૂલ થાળી મેં તો ખાધી છે.
બે આઈટમ જ કહેવાની છે.
બે આઈટમમાં તો જો મને શ્રીખંડ ભાવે, બરાબર, અને શ્રીખંડ ખાધું ને ભજીયા,
હા, ઓકે, તો આઈસ્ક્રીમ નહીં એમ ને?
આઈસ્ક્રીમ
બે આઈટમ, ત્રણ નહીં.
તો એમાં કરી તો શ્રીખંડ બાદ કરી દ્યો.
ઓકે, ભજીયા અને આઈસ્ક્રીમ.
એટલે
મમ્મીએ એક મિનિટના અંતે કીધું ટૂંકમાં બે આઈટમ. તને આજે જે બી મેનુ હતું એમાં સૌથી વધારે શું પ્રિય લાગ્યું?
મને બધી વસ્તુ જ ભાવી. બટેકા પૂરી બહુ મસ્ત હતી, પણ બધાય કરતા મને છે ને આજે દાળ બહુ ભાવી. દાળ લાઈક આપણા ઘર જેવી હોય ને એવી હતી. દાળ ભાત અને ચણાનું શાક એટલું મસ્ત હતું કે વાત જવા જેવું.
ઓકે, દાળ ભાત અને ચણાનું શાક.
ચણાનું શાક, હા.
આમ જો તમે ત્રણ આઈટમ બોલી લીધી.
એ તો ખાલી દાળ અને ચણાનું શાક, બસ બે જ આઈટમ. ભાત તો સેમ જ હોય.
ઓકે, ડન. પપ્પા, તમને સૌથી વધારે શું ભાવ્યું?
હા, ભજીયા,
અને બીજી આઈટમ?
દાળ ભાત.
ઓકે, આ ત્રણ તો તમે બોલ્યા.
પણ એ દાળ ભાત ભેગા જ હોય એમાં.
ઓકે, ચલો, દાળ ભાત બધા એના કોમન છે. તમે દાળ ભાત નથી બોલ્યા કા?
ને મેં દાળ ભાત,
કઈ ગયો ને બધા ત્રણ ત્રણ બોલે છે તો.
ચણાનું શાક,
ઓકે,
હું કહી દઉં હું કહી દઉં તો ખાલી મને જો એક તો ચણાનું શાક બહુ ભાવ્યું, ઊંધિયું બહુ ભાવ્યું, પછી બટેકા પૂરી બહુ ભાવી, ગોટા ભાવ્યા, મેથી નહીં ભાવ્યા, મરચા નહીં ભાવ્યા, પછી છાશ એ બહુ મસ્ત હતી, દાળ ભાત બહુ મસ્ત હતું, સલાડ બહુ મસ્ત હતું, અથાણું બાપા એટલું મસ્ત હતું. એટલી વસ્તુ મને ભાવી.
આ ત્રણ ત્રણસો ને તેત્રીસ આઈટમ બોલ્યો તું.
શ્રીખંડ રહી ગયું ને આઈસ્ક્રીમ રહી ગયું. બધી વસ્તુ પણ આજ બહુ મસ્ત હતી.
મને સૌથી વધારે શું ભાવ્યું ખબર છે? ચણાનું શાક, દાળ ભાત.
બધી જગ્યાએ છે ને દાળ હારી જ હોય, વરાના દાળ ભાત મને બહુ ભાવે, પણ આજ કંઈક અલગ જાતની જ હતી, બહુ મસ્ત હતી.
આજની દાળ બધાને ટક્કર મારી એવી હતી અને ઉપરથી ચણાનું શાક.
હા, એ આમ અને ગરમ મસાલા વાળી નહોતી, નહીતર ખાઈને પેટમાં બળે. ગરમ મસાલો એક કોઈ વસ્તુ નહોતો, આમ બધી મસ્ત હતી વસ્તુ.
અને આ લેડીઝોનું જે પ્રિય હોય ને એ આઈસ્ક્રીમ હતો, એટલે મજા આવી ગઈ લેડીઝને કા,
આઈસ્ક્રીમ. હા, અને પછી બધા જૂના માણસો મળ્યા ગામના, એટલે એટલે વધારે મજા આવી ગઈ.
એટલે મોજ આવી ગઈ.
એટલે
તમને મમ્મી, તમારે પાસે આમ પાંચસો રૂપિયા પડ્યા હોય ને તમે પાંચસો રૂપિયાનો જે આઈસ્ક્રીમ ખાવ ને એમાં મજા ન આવે, પણ લગ્ન પ્રસંગમાં જે આઈસ્ક્રીમની સાઈડમાં હોય ને આમ કાઉન્ટર, એમાં ખાવાની મજા અલગ હોય.
હા હા હા, એમાં જો ઘટે એમ હોય ને તો એમ થાય કે આપણે ન રહી જઈએ, જમી લઈએ ફટાફટ
હા, અને પડાપડી થાય, અને આમનામ પડ્યો હોય તો કોઈ ન ખાય.
તો ન ખાય. અને આજ એમ જ હતું, ઓલી ફેરે થોડોક એવું હતું ને તો દોડા દોડ પડાપડી થતી.
અને આજે પડ્યો હોય તો કોઈ ખાય નહીં.
હા હા, આજ તો બધા માપનું લઈને ખાધું.
મેં તો મારા મમ્મીને આપી દીધો, મને ખબર નહીં હમણાં આઈસ્ક્રીમ ખૂટતો જ નથી, અડધો માંડ ખૂટ્યો. મેં કીધું તું મને જરીક એવો જ આપજો, જરીક લીધો ને એમાંથી ને અડધો નો ખૂટ્યો.
પણ એમાં એવો માવાનો આઈસ્ક્રીમ હોય ને એ આમ ખૂટે નહીં.
હા હા, મને જ લાગે. અને આ માવાનો હતો બહુ ઘટ, એટલે ખવાતો જ નહોતો, થોડોક ખાઈ ને પેટ ફૂલ.
વેનીલા ની હોય ને તો ઓગળી, માવાનો ઓગળે નહીં.
હવે મને એવું છે, નકર મને છે ને આવા બધા આઈસ્ક્રીમ બહુ ભાવતા. હવે નીરવ હારે રહીને મને વેનીલા આઈસ્ક્રીમ જ વધારે ભાવે છે.
તો ફાઇનલી જો આજનો દિવસ પૂરો થઈ ગયો છે અને ઇવેન્ટમાં બહુ મજા આવી ગઈ છે. આપણે સ્નેહ મિલન હતું, ખાધું પીધું ને બધાને મળ્યા છે અને મોજ મસ્તી કરી. જાડું મજા આવી ને?
મજા આવી. તને તારા ભાઈબંધ મળતા હશે ને?
એમાં એવું હતું કે જે ગોઢાવદર ગામમાં અમે જે નાનપણથી મોટા થયા, જે અમારા ભાઈબંધ હતા ને એ બધા અમુક અમદાવાદ છે, અમુક સુરત છે અને નવ્વાણું ટકા ફોરેન છે.
હા, ઓકે.
એટલે આજે તો મને હું જાણતો હતો ને એમાંથી એક જણો ન મળ્યો, મારો ભાઈબંધ. ખાસ કરીને ગોઢાવદરના માણસો ઘણા મળ્યા, કારણ કે નાના મોટા જે આપણે ઉંમરમાં બધા ઓળખતા જ હોય, પણ અમારા ભાઈબંધ બધા સુરત. અમારા નાકાના જેટલા લોકો હતા ને એ બધા ક્યાં ખબર તને?
હમ
સુરત હું બોલ્યો નહીં, મારા બધા ભાઈબંધ છે ફોરેન.
હા, ઓકે.
પહેલેથી હું સુરત બોલું છું.
નહીં નહીં, તું પેલા ફોરેન બોલ્યો તો પછી સુરત બોલ્યો હતો. અને મારે એવું થાય કે હું કેમ કે હું તો ગોઢાવદર એક જ વાર ગઈ છું ને, એક વાર ગઈ, એક વાર ગઈ છું ને ઈ તે ઈ મને લાગે એક બે કલાક માંડ ગઈ હશે, એટલે હું તો કોઈને ઓળખતી ન હોય, એટલે બધાને ખાલી જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કીધા રાખું, પણ તોય બહુ મજા આવી જાય મળવાની બધાને.
હા, લગ્ન પછી એકવાર ગઈ છે. એ તો વાત છે, પણ મારા જે અમારા નાકાના જે બી હોત ને બધા મળ્યા હોત ને, જે અમે જે સ્કૂલ ફ્રેન્ડ તો ન કે શું કે નાના ચાઇલ્ડહુડ ફ્રેન્ડ, તો વેકેશન.
વેકેશન ફ્રેન્ડ, કેમ કે વેકેશનમાં જ તમે મળતા.
હા
નીરવ કેમ કે જન્મોના તરફથી ઈ અમદાવાદ રહે છે, એટલે મારો જન્મ થયો હું ત્રણ મહિનાની હતી ને ત્યારથી હું અમદાવાદ રહું છું.
હા, પણ વેકેશનમાં છે ને બે બે ત્રણ ત્રણ મહિના ઉનાળાના વેકેશનમાં હું ગામડે જ રહેતો.
અને તું? હા,
હું, વિશાલ, ગૌરાંગ બધા રમતા. એટલે એ બધા ફ્રેન્ડ જો આ હોત ને, એમાં જો બધા નામ વિવેક, જયદીપ, રોનક, હાર્દિક, પછી બીજો હાર્દિક હતો, પછી ઉમંગ, બીજો ઉમંગ હતો, આ બધા એવો હોત ને
તો મજા આવી તો તો જામો પડી જાય, તો તો નીરવની આજે આપણે ઘરે નો આવ્યા હોત ને.
એ તો બધા અમે બહુ મસ્તી કરી છે. રૂપિયા રૂપિયાથી બધો નાસ્તો ખાધો છે, દસ રૂપિયાનો નાસ્તો ખાધો, પછી મોટા થઈ ગયા, ગ્રો અપ થઈ ગયા એટલે મોટા નાસ્તા કર્યા.
કઈ વાંધો નહીં, તો દિવસો વયા જાય.
કેવા દિવસો ઘા વયા જાય યાર. અને લાઈફ કેટલી લાઈક અનપ્રિડિક્ટેબલ હોય કેટલી. જો બધા પોતાના ગ્રોથ હતું, અમે અમેરિકા પહોંચે, કેનેડા પહોંચે, ઓસ્ટ્રેલિયા પહોંચે, આપણે અમદાવાદ જઈએ, લોકો હજી લાઈફમાં આગળ જાય એમ દૂર દૂર થતા જાય.
મને લાગે પપ્પાને એને મજા આવી ગઈ હશે, કારણ કે પપ્પા એ લોકોને એના ફ્રેન્ડ બધા એ લોકોને મળે એટલે એ લોકોને મજા આવી જાય.
હા, એની ઉંમરના જે બી. હા
કેમ કે નીરવે તો એનું ચાઇલ્ડહુડ મોસ્ટ ઓફ અહીંયા જ ગુજાર્યું છે, ખાલી વેકેશનમાં ત્યાં ગયો છે, એટલે એટલા મને લાગે એ લોકોને ઓળખતો ન હોય.
હા,
પણ તોય આજનો દિવસ બહુ એટલે બહુ મસ્ત ગયો. I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.